ભરૂચ જિલ્લાનો આમોદ શહેર તાલુકા પંથક હોવાથી વર્ષો જૂની Shah N N M C high school આવેલ છે. હાઈસ્કૂલમાં અંદાજિત નવસોથી એક હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જે સ્કૂલમાં કવિ સુંદર, ભૂતપૂર્વ મુખ્યમંત્રી માધવ સોલંકી, માજી શિક્ષણ મંત્રી નવલ શાહ, જીપીએસસી અને આંબેડકર યુનિવર્સિટીના અધ્યક્ષ કેડી વસાવા તેમજ ઉદ્યોગપતિ રમેશ સંઘવી સહિત મહાનુભાવો અભ્યાસ કરી ઉચ્ચ કક્ષાએ પહોંચ્યા છે. આમોદ તાલુકો હોવાથી આમોદ તાલુકાના આજુબાજુના ગામોના છોકરાઓ અભ્યાસ માટે વહેલી સવારથી ઘરેથી નીકળી આમોદ ચામડીયા હાઈસ્કૂલ ખાતે અભ્યાસ માટે આવે છે. જેઓ વહેલી સવારથી ઘરેથી નીકળતા હોવાથી જમવા માટે ટિફિન પણ લાવતા હોય છે અને બપોરની રિસેસમાં જમતા હોય છે. પરંતુ ચામડીયા હાઈસ્કૂલમાં પીવાના પાણી માટે સિમેન્ટ કાંકરેજથી બનાવેલ ટાંકી હોવાથી આ કાળઝાળ ગરમીના કારણે પાણી ગરમ થઈ જતું હોવાથી વિદ્યાર્થીઓ પાણી પીવા માટે આજુબાજુ આવેલ સરકારી ઓફિસોમાં એઠા મોઢે આંટા મારતા હોય છે. ચામડીયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ આમોદ તાલુકા પંચાયત ઓફિસમાં પાણી પીવા આવતા તેમની પૂછપરછ કરતા જાણવા મળેલ કે સ્કૂલમાં પાણી ગરમ આવતું હોવાથી અહીં પાણી પીવા માટે આવવું પડે છે. જ્યારે તપાસ કરતા માલુમ પડેલ કે ચામડીયા હાઈસ્કૂલમાં શિક્ષકો માટે પીવાની પાણી માટે ફિલ્ટર પાણીના વોટર જગ આવે છે અને બાળકો માટે પીવાના પાણી માટે ધક્કા ખાવા પડે છે. જાવેદ મલેકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
શું નામ બેટા તારું? શું નામ? રાહુલ. ક્યાં ભણે છે? ચામડિયામાં. કેમ અહીંયા પાણી પીવા આવવું પડે છે? ત્યાં પાણી નથી? ત્યાં પાણી નથી બેટા?
ના, નથી.
નથી? આખી સ્કૂલમાં પાણી નથી?
છે, પણ પીવા લાયક નથી.
પીવા લાયક નથી.
ગરમ ને એવું આવે.
ગરમ પાણી રહે છે.
બહુ ગરમ આવે, દજાય એવું.
ડજાય એવું પાણી આવે છે.